સંખેડા તાલુકામાં વાલપુર ઇન્દ્રાલ રોડ બેસી જતા વાહન ચાલકો મુશ્કેલીમાં, માર્ગ વિભાગ બેદરકાર. છોટાઉદેપુર જિલ્લાની સંખેડા તાલુકાની વાલપુરથી ઇન્દ્રાલ જનાર મુખ્ય માર્ગ પર થોડા સમય પહેલા બનાવવામાં આવેલ ડામર રોડની હાલત નબળી થવા લાગી છે. રોડનો મોટા ભાગનો હિસ્સો બેસી જતા વાહનચાલકો માટે આ માર્ગ દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યો છે. ખાસ કરીને બેસી ગયેલા ખાડામાં ટુ વ્હીલર વાહનો પડે છે ત્યારે વાહનનું બેલેન્સ પણ ગુમાવી દે અને અકસ્માત સર્જાય છે અને હાલમાં પણ અકસ્માત સર્જાય એવી સ્થિતિ ઊભી થઈ છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે આ રસ્તા પરથી રોજબરોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે, પરંતુ રોડની હાલત બગડતા અવારનવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે. ખાડામાં બિલ પડતા જ વાહન ચાલકોનું સંતુલન બગડે છે અને ગંભીર ઈજાઓ થાય છે. રસ્તા મુદ્દે સંખેડા તાલુકા માર્ગે અને મકાન વિભાગ દ્વારા તથા સંબંધિત ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગંભીર બેદરકારી દખવાઈ રહી હોય એવું લાગતું હોવાનું પણ લોકોએ જણાવ્યું છે. તેઓએ માંગ ઉઠાવી છે કે અકસ્માત ટાળવા માટે તંત્ર દ્વારા આ માર્ગનું સમારકામ તાત્કાલિક થવું જરૂરી છે. વાહનચાલકો અને સ્થાનિક નાગરિકોએ તંત્રને ઝડપભેર કાર્યવાહી કરવાની અપીલ કરી છે, જેથી મોટી દુર્ઘટનાઓ ટાળી શકાય. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા, છોટાઉદેપુર.